નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
થયો રેડી? ઓકે. જી બેન. પૂનમબેન, આજે ખાસ તો લોકસભાની બેઠકમાં આપની સતત ત્રીજી વખત જીત થઈ, શું લોકોનો આભાર માનશો?
હું સૌથી પહેલાં તો આ જીતનો શ્રેય કોઈને આપીશ તો હાલારના એટલે કે જામનગર સંસદીય ક્ષેત્રના સર્વે નાગરિકોને અને પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ જેમને રાત દિવસ એક કરી અને જે ભારતીય જનતા પાર્ટીના સમર્થ સમર્થકો છે એમને પણ જેમને રાત દિવસ એક કરી અને ખૂબ જ કપરી પરિસ્થિતિમાં, ખૂબ જ ચેલેન્જિંગ પરિસ્થિતિમાં જેમને આ પરિણામ શક્ય કર્યું છે એમને સાચા અર્થમાં આ જીતનો શ્રેય આપીશ. અને હૃદયપૂર્વક આ તમામ એ નાગરિકો હોય કે કાર્યકર્તાઓ હોય, સમર્થકો હોય, એમને વંદન કરી અને એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીશ કે તમારા લીધે આ જીત શક્ય થઈ છે, કારણ કે ખૂબ જ સંઘર્ષમય પરિસ્થિતિમાં તમે આ પરિણામ શક્ય કર્યું છે. સમગ્ર સંસદીય ક્ષેત્રની ફરીથી એક વખત મોદી સાહેબના નેતૃત્વમાં જે નોંધ તમે અત્યારે દિલ્હી સુધી કરાવી છે એ બદલ આપ સૌને વંદન કરી આપનો આભાર વ્યક્ત કરું છું.
બેન, સામે ઘણા બધા પડકારો હતા. આ તમામ પડકારો વચ્ચે પણ આપને અત્યાર સુધીમાં જે ગણતરી થઈ છે તે પ્રમાણે સવા બે લાખથી વધુની લીડ મળી ચૂકી છે, શું કહેશો?
મેં પહેલાં કીધું એમ નાગરિકો, કાર્યકર્તાઓ, સમર્થકોની મહેનતનું પરિણામ છે, એમના વિશ્વાસનું પરિણામ છે અને ક્યાંક હું જે હંમેશાથી એક વિશ્વાસ મને હતો એ વિશ્વાસનું પણ ક્યાંક પરિણામ છે, કારણ કે હાલારના જે નાગરિકો છે એ ખૂબ જ જાગૃત, આખો એકબીજા સાથે જોડાયેલો આપણો આખો આ પરિવાર છે અને મને ખાતરી હતી કે આ જ પ્રકારનું પરિણામ આપણા સર્વે જાગૃત નાગરિકો ક્યાંક શક્ય કરશે, સર્વે કાર્યકર્તાઓ શક્ય કરાવશે, સમર્થકો શક્ય કરાવશે. અને મને એવું પણ લાગે છે કે આ જે પરિણામ છે એ આપણી સમરસતાનું પરિણામ છે, આપણી એકતાનું પરિણામ છે. આપણે સૌ શાંતિ, સુરક્ષા અને એકતાને પ્રાધાન્ય આપીએ છીએ, વિકાસને પ્રાધાન્ય આપીએ છીએ, પ્રગતિને પ્રાધાન્ય આપીએ છીએ, એનું પરિણામ છે. ક્યાંક આપણે સકારાત્મક રીતે એકબીજા સાથે મજબૂતીથી જોડાયેલા છે છીએ એનું પરિણામ છે. ત્યારે હું હૃદયપૂર્વક સર્વે નાગરિકોને ફરીથી એક વખત વંદન કરું છું અને ક્યાંક એક મુંહતોડ જવાબ કોંગ્રેસ પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટીના સર્વે જે સમર્થકો હતા એ સામે આવ્યા હોય, પાછળથી હોય, એને પણ ક્યાંક મુંહતોડ જવાબ નાગરિકોએ પોતાની જાગૃતતાનો આપ્યો છે, પોતાની એકતાનો આપ્યો છે, પોતાની હિંમતનો આપ્યો છે. અને મને લાગે છે કે આ જીત માત્ર પાર્ટીની નહીં, માત્ર મારી નહીં, કોઈ કાર્યકર્તાઓની ખાલી નહીં, પણ સમગ્ર હાલારની જીત છે. અને હું ખાતરી આપું છું કે પાછલા દસ વર્ષ જેમ તમારા પરિવારના સદસ્ય બની અને મેં એક કોશિશ કરી છે કે આપણી હાલારની આ વિકાસ યાત્રા મજબૂતીથી મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધવી જોઈએ. એવી જ રીતે મજબૂતીથી વિકસિત ભારતનો અંગ આવતા દિવસોમાં આપણું સમગ્ર સંસદીય ક્ષેત્ર બને તેમાં આવતા પાંચ વર્ષ રાત દિવસ તમારી સાથે રહી, ફરીથી એક વખત તમારા પરિવારના સદસ્યની જેમ તમારી સાથે રહી અને હું નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન કરીશ. આટલું જ કંઈ પુનઃ આપ સૌને વંદન સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત.
બેન, હાલારની જનતાએ ખાસ તો આપને સ્પષ્ટ મેન્ડેટ આપ્યો, આપ ત્રીજી વખત સાંસદ બન્યા છો, આપ હાલારની જનતાને શું વિશ્વાસ આપશો?
જી, મેં કીધું એમ પાછલા દસ વર્ષે મેં એક પ્રયત્ન કર્યા છે અને એ જ વિશ્વાસને લીધે કદાચ આજે આ પરિણામ શક્ય થયું છે. મેં પૂરી કોશિશ કરી છે કે મારાથી જેટલા વિકાસના કામો થાય, સુવિધાઓના કામો થાય કે કેન્દ્રમાંથી જેટલી યોજનાઓના લાભો નાગરિકો સુધી પહોંચે એ એક નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન થયા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખું ઓવરઓલ આપણા ક્ષેત્રમાં થયું છે, ત્યારે મોદી સાહેબનો જે વિકસિત ભારતનો સંકલ્પ છે એમાં આવતા દિવસોમાં આપણું સમગ્ર હાલાર એટલે કે jamnagar- દ્વારકા સંસદીય ક્ષેત્ર મજબૂતીથી જોડાય અને પાછલા દસ વર્ષમાં થયા એનાથી પણ વધુ કામો આવતા પાંચ વર્ષમાં થાય એ પ્રકારના મારા નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન હશે. સૌથી પહેલું પ્રાધાન્ય મારું જો આ સમગ્ર ક્ષેત્રમાં કોઈ હશે તો એ હશે આપણી સમરસતા, આપણી એકતા અને આપણી સુરક્ષા. કારણ કે હું માનું છું પ્રગતિના કોઈ મજબૂત પાયાઓ હોય તો આ ત્રણ વસ્તુઓ છે અને એનું જ પરિણામ ક્યાંક નાગરિકોએ જ્યારે આપ્યું હોય ત્યારે એને પણ હું હંમેશા પ્રાધાન્ય આપીશ. ફરીથી આપ સૌને વંદન સાથે આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત.
Thank you.